ગુજરાતના 20 શહેરોનું તાપમાન 15 ડિગ્રીથી નીચે ગયું. ચલો જાણીએ ગુજરાતનું કયું શહેર બન્યું સૌથી ઠંડુ ઘર. તમે જોઈ રહ્યા છો New Gujarati News ને તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. હવામાન વિભાગ દ્વારા આગાહી કરી છે કે અમદાવાદ સહિત સમગ્ર રાજ્યના જિલ્લાઓમાં 24 કલાક બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થઈ શકે છે. તેમજ આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. તેમજ હવામાન વિભાગ દ્વારા 8 જાન્યુઆરીથી સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર અને બોટાદ તેમજ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, દક્ષિણ ગુજરાત, વલસાડ, નવસારી, દમણ, દાદરા નગર હવેલીમાં વરસાદ પડવાની પણ શક્યતા પણ વ્યક્ત કરી છે. જ્યારે હાલ અમદાવાદ, ગાંધીનગર તેમજ મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતા નથી તેમજ હવામાન વિભાગ દ્વારા જણાવ્યું હતું. જ્યારે 9 તારીખે રાજકોટ, જૂનાગઢ, અમરેલી, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે. જ્યારે તારીખ 10ના રોજ બનાસકાંઠા તેમજ સાબરકાંઠાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી છે. આજે 20 શહેરમાં 15 ડિગ્રીની આસપાસ તાપમાન નોંધાયું છે. નલિયામાં સૌથી ઓછું 9 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જેમાં અમદાવાદ અને ગાંધીનગરમાં 13.8 અને 12 ડિગ્રી, જ્યારે વડોદરા, સુરત, રાજકોટમાં અનુક્રમે 14.6, 16.4 અને 10.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. જ્યારે કેશોદ, અમરેલી, મહુવા અને સુરેન્દ્રનગરમાં તાપમાન 14 ડિગ્રીથી નીચે નોંધાયું છે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.